જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ વામન પંડ્યામાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ સુરત કર્મનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા. તો વધારે ટાઈમ ન બગાડતા ફટાફટ આપણે કરીએ કર્મ વિડીયાની શરૂઆત. તો સૌપ્રથમ જો આ છે કર્મનાથ મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો. તો આ રીતનું મંદિરનું પટાંગણ છે, જેમાં કામ ચાલી રહ્યું છે મંદિરનું અત્યારે હાલ. તો અહીં તમારું પ્રાઇવેટ વાહન પાર્કિંગ કરી શકો એવી જગ્યા છે, જ્યાં તમે તમારું પોતાનું વાહન પાર્ક કરો. અને સામે મહાદેવનું કર્મનાથ મંદિર છે અને આ બાજુના પડખે સરસ મજાની તાપી નદી વહી રહી છે. જો આ છે તાપી નદીનો સંપૂર્ણ વ્યૂ, જે સુરતમાં આવેલી તાપી નદી છે. જો આ તાપી નદીનો આખો વ્યૂ ને તાપી નદીના કિનારા ઉપર આવેલું છે આ શ્રી કર્મનાથ મહાદેવ મંદિર. તો જો આ રીતનું મંદિર છે, બહુ સરસ મંદિર છે અને રંગબેરંગી બહુ મસ્ત મંદિર દેખાય છે. જો આ મંદિરની શિખર, જો આ રીતનું મંદિર છે આખું, જે અલગ અલગ રંગોથી બહુ મસ્ત શોભી રહ્યું છે. જો આ રીતનો આખો મંદિરનો વ્યૂ છે અને આ છે મંદિરનો મુખ્ય ગેટ, ત્યાંથી આપણે જઈશું અંદર. જો આ છે આ આખો મુખ્ય ગેટ. તો ચાલો ફટાફટ જઈએ. જો આ રીતનું મંદિર છે ને આખા મંદિરનો વ્યૂ આ રીતનો દેખાઈ રહ્યો છે. જો આ ઉપરની શિખરની ધજા, જો આ રીતની ધજા લહેરાઈ રહી છે ઉપર. અને આ રીતનું આખું મંદિર રંગબેરંગી મંદિરને કલર કામ કરેલું છે. બહુ સરસ મંદિર દેખાઈ રહ્યું છે અને તમને પણ મજા આવશે. તો એકવાર કર્મનાથ મંદિરની મુલાકાત લેજો મિત્રો. જો આ છે એનો મુખ્ય ગેટ. ચાલો જઈએ અંદર. જો અંદર પણ બહુ સરસ મસ્ત મજાનું રંગબેરંગી મંદિર છે. જમણા હાથ ઉપર હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. તો પહેલાં હનુમાનજી મહારાજના દર્શન કરીએ. જય હનુમાનજી મહારાજ. જો આ રીતની હનુમાનજી મહારાજની મૂર્તિ છે ને હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા છે આપણને સરસ મજાના. ને જુઓ આ બાજુ ગજાનન ગણપતિજી મહારાજની મૂર્તિ છે, તો એમના પણ દર્શન કરીએ. જો આ રીતની સરસ મજાની ગણપતિ મહારાજની મૂર્તિ છે, એના પણ દર્શન થઈ ગયા વ્યવસ્થિત. ચાલો જઈએ આપણે આગળ. જો આ રીતનું આખું રંગબેરંગી બહુ સરસ મજાનું મંદિર છે, જે સુરતના તાપી નદીના કિનારે આવેલું છે. જો આ રીતનું આખું કલરિંગ મંદિર છે અને સરસ મજાની આબોહવામાં મંદિર આવેલું છે ને શાંત વાતાવરણ છે. તમને પણ મજા આવશે. જો આખું, જો આપણું પિલોરમાં પણ આ રીતની ડિઝાઇન બનાવેલી છે, જે આરસ પથ્થરમાં બનાવેલી છે ને બહુ સરસ મજાની ડિઝાઇન બનાવેલી છે. જો આ પણ એમના દર્શન કરી લીધા. હવે ચાલીએ આગળ. જો આ રીતનું આખું મસ્ત મજાનું વાતાવરણ વચ્ચે આ મંદિર આવેલું છે. જો આ છે કર્મનાથ મહાદેવ. જય ભોલેનાથ મહાદેવ. તો આ છે નાનકડું એવું શિવલિંગ અને એની ઉપર રહેલી ગળતી. તો સરસ મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે. અને આ બાજુ છે શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજી, એમના પણ દર્શન કરી લઈએ. એમના દર્શન કર્યા બાદ આ બાજુ છે માતાજીનું મંદિર, તો એમના પણ દર્શન કરી લઈએ. જય માતાજી. સરસ મજાના માતાજીના પણ દર્શન થઈ ગયા છે. તો જો આ છે કર્મનાથ મહાદેવ. લોટો ચડાવી રહ્યા છે ગોરદાદા. તો સરસ મજાના આપણને મહાદેવના પણ દર્શન થઈ ગયા છે. હવે નીકળીએ મંદિરની બહારની બાજુ. જો આ રીતનું બહાર નીકળવાનો રસ્તો છે ને સાઈડમાંથી પણ મંદિર આ રીતનું દેખાય છે. જુઓ, સરસ મજાનું મંદિર છે ને તમને પણ મજા આવે એવું છે. તો એકવાર મુલાકાત લેજો કર્મનાથ મહાદેવ મંદિરની. જુઓ, આ રીતનું મસ્ત બાંધકામવાળું આ મંદિર છે આખું અને રંગબેરંગી કલરથી શોભી રહ્યું છે. જો આ રીતનું આખું મંદિર છે. તો આ મંદિરના દર્શન કર્યા. જો આ પાછળની સાઈડમાં પીપળો છે, જ્યાં પણ માણસો દર્શન કરે છે. અને ત્યારબાદ આ બાજુ જે ધૂણો એક બનાવેલો છે, જે ચાલુ છે અવિરત. અને ધૂણાની સામેની સાઈડમાં અહીંના જે સંત મહાત્મા હતા એમની પણ મૂર્તિ રાખવામાં આવેલી છે, તો એમના પણ દર્શન કરી લઈએ. જો આ છે એમની મૂર્તિ. એમના દર્શન કર્યા બાદ બાજુમાં સુંદર મજાના પાણીની પણ વ્યવસ્થા છે, જેમાં પણ અલગ અલગ નદીઓના નામ લખેલા છે. જુઓ, ગોમતી મૈયા, ગંગા મૈયા, પછી સિંધુ મૈયા, સરસ્વતી મૈયા.
એટલે અલગ અલગ બધા નદીઓના નામ લખેલા છે, જેમની નીચે પણ એક એક નળ આવેલા છે. આવું સુંદર મજાનું આયોજન છે. તો આ હતો આપણો આજનો કર્મનાથ મહાદેવ મંદિરનો બ્લોગ, જે આપે નિહાળ્યો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ વિડીયો લાવી.